GETCOએ એ જાહેરાત કરી દીધી છે કે જે લોકોએ 5600 જેટલા ઉમેદવારો હતા, એ 5600 જેટલા ઉમેદવારોએ ભૂતકાળમાં જેને લેખિત પરીક્ષા આપી છે, એટલે કે 5600 વિદ્યાર્થીઓમાંથી 5200 જે વિદ્યાર્થીઓ જેને ઓલરેડી લેખિત પરીક્ષા આપી ચૂક્યા છે, એ લોકોને ફરીથી લેખિત પરીક્ષા આપવાની જરૂર નથી. GETCO ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે પરીક્ષા હતી, એ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓનો જે મૂળ પ્રશ્ન હતો કે ભાઈ, રિપોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે અને લેખિત પરીક્ષા છે એ ફરીથી લેવાની કોઈ જરૂર નથી, તો આ જે પ્રશ્ન હતો એમાં ખૂબ સુખાકારી નિર્ણય આવ્યો છે. દરેક વિદ્યાર્થીના હિતમાં નિર્ણય આવ્યો છે, કેમ કે GETCOએ એ જાહેરાત કરી દીધી છે કે જે લોકોએ 5600 જેટલા ઉમેદવારો હતા, એ 5600 જેટલા ઉમેદવારોએ પોલ ટેસ્ટ જે આપી હતી, એ લોકોને હવે ફરીથી રિપોલ ટેસ્ટ આપવાની છે, જેની તારીખ આજની એટલે કે 28 તારીખ અને 29 તારીખ છે. અને જે લોકો ભૂતકાળમાં જેને લેખિત પરીક્ષા આપી છે, એટલે કે 5600 વિદ્યાર્થીઓમાંથી 5200 જે વિદ્યાર્થીઓ જેને ઓલરેડી લેખિત પરીક્ષા આપી ચૂક્યા છે, એ લોકોને ફરીથી લેખિત પરીક્ષા આપવાની જરૂર નથી. અને જે 5600માંથી ભૂતકાળમાં કહી શકાય 400 જેટલા વિદ્યાર્થીઓ ફેલ થયા હતા, જો આજે એ પોલ ટેસ્ટ જ્યારે રીટેસ્ટ લેવાઈ રહ્યો છે ત્યારે જો એમાં પાસ થાય છે તો એ જ વ્યક્તિઓને 8 અથવા તો 9 તારીખે આ પરીક્ષા એટલે કે લેખિત પરીક્ષા આપવાની રહેશે. બાકીના જે 5200 વિદ્યાર્થી જેને ભૂતકાળમાં પરીક્ષા પાસ કરેલી હતી, પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા આપેલી છે, તે લોકોને હવે ફરીથી લેખિત પરીક્ષા આપવાની કોઈ જરૂરિયાત નથી. એટલે આ વિદ્યાર્થીઓના હિતમાં ખૂબ સારો નિર્ણય. હું વિદ્યાર્થી આગેવાન તરીકે તમામ જે મીડિયા સંસ્થાનો છે, જે ખરેખર જે સમયે વિદ્યાર્થીની જે વેદના, વિદ્યાર્થીની જે પીડા હતી, વિદ્યાર્થીની જે વ્યથા હતી એના વાચક બન્યા હતા, એ તમામ મીડિયા સંસ્થાનોનો ખૂબ ખૂબ તહે દિલથી આભાર માનું છું. અને જે અધિકારીઓએ આ નિર્ણય લીધો, ખાસ કરીને GETCOના અધિકારીઓ દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે, તો એ GETCOના અધિકારીઓનો પણ અમે તહે દિલથી આભાર માનીએ છીએ. તમામ વિદ્યાર્થીઓ આભાર માને છે અને એક વિદ્યાર્થી આગેવાન તરીકે હું પણ આભાર માનું છું. જોવા જઈએ તો વિદ્યાર્થીઓ તે ફરીથી અત્યારે પોતાની રિપોર્ટ ટેસ્ટ આપવા જઈ રહ્યા છે. ત્રણ ઝોનમાં આ પરીક્ષા છે. ભરૂચ ઝોન છે, મહેસાણા ઝોન છે અને ત્રીજું જે ઝોન છે એ રાજકોટ ઝોન છે. તો આ જગ્યાઓએ અત્યારે પરીક્ષા અત્યારે વર્તમાનમાં શરૂ થઈ ચૂકી છે. એ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને જોવા જઈએ તો રાજકોટ જે ઝોન છે, રાજકોટ ઝોનમાં બે જગ્યાએ પરીક્ષા છે. રાજકોટ ઝોનમાં 400 કેવી જેતપુર જે સબસ્ટેશન છે ત્યાં અને મોરબી વિભાગીય કચેરી છે ત્યાં, અને તેની સાથે સાથે ભરૂચ જે ઝોન છે ત્યાં પણ બે સેન્ટરો છે. એક છે જાંબુવા વર્તુળ કચેરી અને બીજું છે નવસારી વર્તુળ કચેરી. અને ત્રીજું જે મહેસાણા ઝોન છે, એ મહેસાણા ઝોનમાં 220 કેવી આગિયોલ સબસ્ટેશન હિંમતનગર અને ત્યાં બીજું સ્ટેશન છે નારોલ વિભાગીય કચેરી. આ જે પોલ ટેસ્ટ જે જગ્યાએ ફરીથી લેવામાં આવી રહ્યો છે તેના સ્થળ છે. અને જે વિદ્યાર્થીઓ અત્યારે આ પરીક્ષા આપી રહ્યા છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તમે જે તમારું સપનું છે સાકાર કરો. તમારી એકતાની આજે જીત થઈ છે. સત્યમેવ જયતે આજે તમારા પક્ષે સત્ય હતું એટલા માટે આ તમારી જીત થઈ છે. તમારા જે સપનાઓ છે એ સપનાઓ સાકાર કરો. દરેક જે ઉમેદવારો છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભવિષ્ય માટે અભિનંદન. જય હિન્દ, જય ભારત.